હજી તો એક પાંદડા ઉપર ટીંગાય છે મારો, મસ્ત છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા સૌ પડીએ ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. તો ફેમિલી, અત્યારે હવે આપણે જવાનું છે Meldimana સ્થાને, કેમ કે કેદોનું ગયો નથી કે તો આ જઈ અને દર્શન કરીએ અને તમને કરાવું. અત્યારે છે કે ફટાફટ જઈ Meldimana સ્થાને, રત્નેશ્વર કહેવાય, તો રત્નેશ્વરને જવાનું, Meldimata જવાનું. પાછો દરિયો ભરાઈ રહે કે તો પછી દરિયામાં હેરખા હાથ નહીં મળે. તો અત્યારે જઈએ અને દર્શન એવું કરી આવીએ. તો ફાઇનલ ફેમિલી હતા પછી ગયા છે આપણે Meldimana સ્થાનેથી. હવે હું દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવું. તો ફેમિલી, હવે આપણે જઈએ દરિયામાં. દરિયો હજી ભરાણો નહીં એવું લાગે છે, હવે ના જઈને ખબર પડે ભરાણો કે નહીં ભરાણો. અહીં તો હા ડાઈ થઈ ગઈ લે. જો એટલે કૂતરા હે કે બહુ રાહી હોય, બહુ હલી ન કરે, કરે સોટી દે એવું થાય. કૂતરા હે કે બહુ રાહી રહે અહીં, ઘણા બધા રહી ગયા એટલે બીક લાગે થોડી ઘણી. કોઈ કૂતરા ન હોય, કોઈ કરતા હોય ને એવું હોય. જો આ સમુદ્ર. હા, આમ તો ફેમિલી છે કે અત્યારે દરિયો ભરાઈ ગયેલો છે. જો ચાર ઓટકા અહીંયા પીડા, જો બે અહીંયા છે, એક બે અહીંયા છે. જો ચાર ચાર ઓટકા એમને પીડા, પાણી ઠેઠ અહીંયા પૂગી ગયું. હવે વધારે જતા પાણી ઠેઠ પૂગી જાય પાણી. છે કે આખો દરિયો ભરાય. સામે જે ધજા દેખાય કે અહીં રહ્યા, અહીં રત્નેશ્વર એટલું દૂર છે અહીંથી. જો તો ફેમિલી, હવે આપણે આવી ગયા છે દરિયામાં અને બેહવાની બહુ મજા આવે. તો આપણે આનંદ માણીને થોડોક વાર તમે સિનેમેટિક શોટનો આનંદ માણો.
તો ફેમિલી ક્યાં ના બેઠા ને થોડીક વારમાં કેટલો બંને દરિયો ભરાઈ ગયો. જો 15 મિનિટ પણ પગ આપણે આવ્યો ત્યાં અહીંયા પાણી હતું, એમ બદલે અહીં લઈએ તો એટલું હાલી ગયું. અહીં જો અહીં બધું ભરાઈ ગયું. અહીંયા પાણી બેઠો ને તો ના ઠેર પાણી પૂગી ગયું. જો એટલે વાર લાગે અને ભરાતા ખાલી થાય, ખાલી થાય ભરાતા બહુ કઈ વાર લાગે જ નહીં. થોડીક વારમાં જો ઠેર એટલે પાણી પૂગી જાય, પછી ઠેર પણ પાણી પૂગી જાય એટલે વાર લાગે. થોડીક વાર આપણે બેસીએ, મજા આવે ને દરિયાના કિનારે હોય કે એટલે મજા જ આવ્યા કરે, આનંદ જ આવ્યા કરે બેહવા ને ફરવા આવે ને તો આનંદ એક બે નંબર આવે હો. હવે તો કાઢો દરિયાના કાંઠે ફરવા.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
એમને સામે દેખે ને ના રસ્તો છે, તો બાવલે નીચે રહ્યો કે એ રસ્તો એની બાજુમાં તો પાણી ભરાઈ ગયેલું એટલે કે આ રસ્તે લઈ જવું પડે. કે આ પીણામાં હાંકવી ન પડે આને, પણ આમાં હાંકવી એ રસ્તામાં કે અત્યારનું પાણી ભરાય રહે, પાણી ફૂંકાય ને પછી એ રસ્તો ક્લિયર થાય તો પછી નાલે હલાય, ત્યાં સુધી તો માથે હાલવું પણ ખેતરની વિશે વિશે લઈ જવું પડે. એવું બે રસ્તા છે કે એટલે નીકળી જાય. ઓલખે હાલીને આવ્યા હતા, હાલખે ગાડી લઈને આવ્યા છે એમ. હવે જાય ઘેર. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ઘરે અને મારા બા જો સા બનાવવા મીડા છે.
હા, તો બની ગયો હોય તે જો.
બની હતા ગયો, ઉભરાની આવી ગઈ.
હા, જય માતાજી, બાપા સીતારામ.
જો મસ્ત મસ્ત સા બની ગયો.
એ બધી ફેમિલી સાટી હાલો.
હા.
અત્યારે જો બનાવી નાખ્યો.
જો બને નાખ્યો છે મસ્ત. હા તો ચા પી લઈ. જો ફેમિલી અહીંયા અત્યારે કે સુંદર મજાનો જો માળો બની નાખ્યો છે એટલે જો અંદર જો કેટલી મહેનત કરતી હશે નહીં.
તો મસ્ત તો અડાઈ નહીં અટ્ટો ને ભાઈ, નકરે પછી બસાઈ નહીં આવે.
આખો ઠેઠ સુધી જો જો આખો માળો કેટલો મહેનત કરી, રૂહ ને કચરો બસરો ભેગું કરીને જો કેટલું મસ્ત બનાવી નાખ્યું. લે એ બા ડાલ ઉપર જ ટીંગા દેલો હરખો બેઠા રહ્યો નહીં. હે બા
હા, આપણે અડાઈ નહીં, નકર છે ને માલક પાછો માળો બનાવે નહીં ને બસાઈને મૂકવા આવે.
એવું કાંઈ ન હોય.
એવું હોય આપણે ન અડાઈ એને માળાને.
હા.
હા, બાજુમાંથી હળવું હળવું કપા વીણ લેવાનો હોય, એને અડાય નહીં.
મારા બાના સામાં આવ્યું.
એટલે જ મેં તો હળવું વીણ લીધો.
જો હે હજી જો એક પાંદડા ઉપર ટીંગાય છે માળો, મસ્ત છે.
હા, હારો બનાવશે.
એ સારું બનાવશે.
હા,
એ ટીંગાવે તો થોડી દે પછી તો મસ્ત બની જાય ને માળો એમ હોય એમ. જો આ ભૂન હે બધી છે કે આવી કપાને હાલત કરી નાખી છે, પોને સુધી બધું વેરી નાખ્યો. જો હાલીને અહીંયા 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 જતો કેટલો વેરી નાખ્યો.
આમ જો 100 સારમાં વેણી નાખ્યો હંધો કપા, બે સાર વીણી તો નાખ્યા, એટલે બધા ભૂણા બગાડ નાખ્યો કપા.
હા હા, એટલો બધો કરી નાખ્યો.
એક એક કલાક થાય વીણી.
જો આમાં એક અડધી અડધી કલાક થાય બધો સાફ કરવો પડે ભાઈ, હાવ શૂટ કરવો પડે તે નખાય. હાવ બધું હાલત કરી નાખે હાવ ખરો. બધા પાણી પીવે છે, બાટલો હારે રાખો છો?
હમ.
હા, કઈ ન લાવવી પડે ને કે?
બાટલો હારે, મને ઘડી ઘડી પાણી પીવા જોઈએ તો ઘડી ઘડી થોડું ઘેર જવાય, એટલે બાટલો હારે.
હા, પણ મને પી લઈ એટલે હે કે બાટલો હારે તો રાખી બહુ ઘેરે કે જવું ન પડે ને ઓલે ગાય હોય કે તો ઘરે ઘરે લાવવી પડે, ઓલા ઠેલીમાં પીડ્યો રે એમ. કેમ માડી ઠેલી સડાઈ લીધી?
હવે ભાગવી તો જો ને દિયાત ગયો હવે
ભાગવું છે વીણું ને અત્યારે વીણો મજા આવે.
મજા પર ઘેર ન કામ હોય માલને પાવાના નીરવાનું તો
હા ઠીક. જો અત્યારે કે દી હાથમાં આવ્યો છે ને હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે.
હાલો ભાઈ તો
હવે દી ઠેઠ પણ પૂગી ગયો છે,
હાથમાં ગયો હવે. હું
હાથમાં ગયો, હવે જાય ઘેર. ત્યાં કાર નાખી કપાત વીણતા. તો ફેમિલી અત્યારે પડી છે સાંજ અને વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. આજે આખો દીનો કપા છે કે હવે જો એટલો વીણો અહીં લઈ પડ્યો એટલો અડધો ઓલી એક ભારી કમ્પ્લીટ કરીને મૂકી દીધી, એટલો કપા વીણવાનો. આજ કે બહુ નહોતો વીણવાનો, કેમ કે હું ઘરે નહોતો કે સવારનો વીયો ગયો હો કે એટલે બહુ ન વીણવાનો, ને કે બે ભારી કમ્પ્લીટ થઈ જાત એમ. એટલે તમારા બા ઠામડું ઉટકવા ભાગ્યા. હં
ઠામડા ઉઠો પડે ને ભાઈ,
હા,
ત્યાં ભાઈ તોય.
ટાઈટ હોય તો એવું ઠામડા તો ઉટકવા જ પડે ને, એવું છે ને. અત્યારે ટાઈટ તો બહુ પડે છે હજી. ને આજનો વ્લોગ છે કે બસ અહીંયા સુધી રાખો. આશા રાખું છું કે તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.